નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ખેડૂત સંઘની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ઊંઝા માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો આજે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસ ને વાર બુધવારના આ વિડીયોની અંદર આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, જેમાં જીરું, વરિયાળી સહિતના બજારમાં કેટલો થયો સુધારો, સાથે જ વિવિધ યાર્ડના પાકના ભાવ જોશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી દરરોજના તાજા ઊંઝા માર્કેટિંગ યાર્ડ કે જીરું કે ખેડૂતલક્ષી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ઈસબગુલ ચોવીસો અગિયાર થી એકત્રીસો ને એસી રૂપિયા, અજમો અગિયારસો પચાસ થી આડત્રીસો ને એક, વરિયાળી નવસો પચાસ થી પાંચ હજાર આઠસો, જેમાં ગઈકાલની સરખામણીએ આજે પાંચસો થી છસો રૂપિયા ઢીલા હતા. તલ સફેદ ત્રેવીસો પચાસ થી સત્યાવીસો ને ઓગણીસ રૂપિયા, જીરું ચાર હજાર ચારસો ત્રીસ થી છ હજાર ત્રણસો ને એક, જેમાં ગઈકાલની સરખામણીએ આજે ત્રણસો રૂપિયા ઢીલા હતા. સુવા આઠસો થી બે હજાર સિત્તેર.